નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી બહેનો અને કાર્યકર તેડાગર બહેનોને આંગણવાડી જે ગુજરાત હાઈકોર્ટ જે પગાર વધારો કર્યો છે જાહેર, તે તેમના ખાતામાં ક્યારે આવશે? તો મિત્રો, આજ તારીખ થઈ 25/10/2025. તો મિત્રો, વાત કરીશું તમને કહ્યું તેમ આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનો, આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનો પગાર વધારો ક્યારે મળશે અને સાચી સચોટ માહિતી આપણે લાવવાના છીએ. મિત્રો, ક્યારે મળશે? આજે 25/10/2025 થઈ ગઈ છે. હાઈકોર્ટના ચુકાદા મુજબ આ સંપૂર્ણ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારા બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો જાણીએ વિગતવાર માહિતી, સાચી સચોટ માહિતી જોવાની છે આજના વિડીયોમાં, તો વિડીયો એન્ડ સુધી બનાવજો. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈએ, તમે જાણો છો તેમ ગુજરાત આંગણવાડી ભરતીમાં જે પગાર વધારા બાબત એક મોટી અપડેટ 21 ઓગસ્ટ 2025ના રોજ જાહેર થઈ હતી, જે ગુજરાત હાઈકોર્ટ નિર્ણય પર આધારિત હતી. ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચ 20 ઓગસ્ટ 2025ના રોજ આદેશ મુજબ જેની જાહેરાત 21 ઓગસ્ટ 2025 થઈ હતી. આંગણવાડી કાર્યકરનો માસિક પગાર 24,800 લઘુત્તમ વેતન ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. મિત્રો, તમે જાણો છો હાલમાં જે હાલ સુધીમાં મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર 10,000 અને 5,500 છે. તેમનો આંગણવાડી કાર્યકરનો પગાર 24,800 કરી આપવામાં આવે. ત્યારબાદ મિત્રો, આ વધેલું જે વેતન છે, તમે જાણો છો ગુજરાત હાઈકોર્ટ દ્વારા 14,800નો જે વધારો આદેશ આપ્યો છે અને જે વધેલું વેતન એટલે 1 એપ્રિલ 2025થી ગણીને 6 મહિનાની ચૂકવવાનો આદેશ આપ્યો છે. મિત્રો, આમ ફેબ્રુઆરી 2026 સુધીમાં ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે ફેબ્રુઆરી 2026 સુધીમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર તેમના ખાતા સુધી પહોંચવા જોઈએ. અગાઉ ગુજરાત સરકારે વર્ષ 2022માં માનદ વેતનમાં વધારો કર્યો હતો. મિત્રો, તમે જાણતા જશો તેમ, જેમાં આંગણવાડી કાર્યકર પગાર 7,800 વધારીને 10,000 કરવામાં આવ્યો હતો અને તેડાગરનો પગાર 3,950થી વધારીને 5,500 કરવામાં આવ્યો હતો. તો ફરી એકવાર મિત્રો, 3 વર્ષ બાદ ગુજરાત હાઈકોર્ટે પોતાના મત મુજબ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800નો વધારો કરી દીધો છે. મિત્રો, ઓગસ્ટ મહિનાની જાહેરાત કરી હતી અને ઓગસ્ટ મહિનાથી તેમણે કહ્યું હતું કે 6 મહિનાની અંદર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800માં વધારો થવો જોઈએ અને સાથે 6 મહિનાનો એરિયર્સ પણ ચૂકવવામાં આવે.
તો ગુજરાતની આંગણવાડી ભરતી પગાર વધારા બાબતે એક મોટી અપડેટ આવી. તમને કહ્યું તેમ 21 ઓગસ્ટ 2025ના રોજ જાહેર થઈ હતી અને જે ગુજરાત હાઈકોર્ટ નિર્ણય પર આધારિત હતી. ડિવિઝન બેન્ચ 2025ના રોજ આદેશ મુજબ 21 ઓગસ્ટ 2025ના રોજ જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર 24,800 કરી આપવામાં આવ્યો હતો. તેવી જ આંગણવાડી તેડાગર હેલ્પરનો પગારમાં એડબ્લ્યુએસનો માસિક પગાર 20,300 લઘુત્તમ વેતન ચૂકવવાનો આદેશ આપ્યો હતો અને આ વધેલું વેતન એરિયસ 1 એપ્રિલ 2025થી ગણી 6 મહિના અંદર આદેશ ચૂકવવાનો વાત કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, જે આંગણવાડી વધારો કરવામાં આવ્યો હતો 1 એપ્રિલ 2025થી તે અમલમાં આવશે. એટલે કહ્યું હતું સરકાર, ગુજરાત હાઈકોર્ટે પણ તેમને કે 6 મહિનાની અંદર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવે. મિત્રો, આંગણવાડી મદદનીશ તેડાગર બહેનો છે તે માસિક પગાર 20,300 કરવામાં આવે છે. અને એક મહત્વની બાબત એ છે કે આ ચુકાદો હજાર આંગણવાડી કાર્યકર મદદનીશ બહેનો સીધો લાભ મળશે. જો કે આ અંગે રાજ્ય સરકાર દ્વારા સત્તા અમલીકરણ કાર્યવાહી જાહેરાત વિગતો તમામ મહિલા બાળ વિકાસ વિભાગની જે વેબસાઇટ છે મિત્રો, તે વેબસાઇટમાં જઈને Women and Child Development Department Gujarat સરકાર તરફથી આવનાર સત્તા પરિપત્રો તમે ધ્યાન આપવું જોઈએ. તો મિત્રો, હવે વાત કરીએ સાચી સચોટ શું માહિતી. મિત્રો, હાલ 25/10/2025 થઈ ગઈ છે, પરંતુ મિત્રો, હાલ તાલુકા લેવલે આપણે ચર્ચા, તાલુકા લેવલે મળતી માહિતી મુજબ પૂછવામાં આવ્યું કે આંગણવાડી તેડાગર બહેનો બાબતે કંઈ તમારા જોડે અપડેટ આવી છે? તો મિત્રો, હાલ 25/10/2025ના સવારે મિત્રો 11:30 વાગ્યાની આસપાસ થયા છે. તો 25/10 સુધી આજ મિત્રો એવું કે જાણવા મળ્યું છે કે આજ સુધી તેમને કોઈ અપડેટ આપવામાં આવી નથી. તેમના પગાર વધારા બાબત પરિપત્ર પણ હજુ સુધી આપવામાં આવ્યું નથી. મિત્રો, પરિપત્ર આપવામાં આવ્યો નથી. તો હાલ વાત કરીશું કે પરિપત્ર બાબતે એક આગળ વિડીયો વાત કરતા પહેલાં મિત્રો, મળતી માહિતી મુજબ આજ તાલુકા લેવલે વાતચીત કર્યા બાદ તેમને હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી નથી, સત્તાવાર પરિપત્ર નથી. તો મિત્રો, હવે આપણે આશા રાખીએ છીએ નવા વડોદરા નવા જે ધારાસભ્ય હતા તેઓ હવે મહિલા બાળ વિકાસના બન્યા છે મિત્રો, મનીષાબેન વકીલ. તો હવે આપણે આશા રાખીએ છીએ તેઓ ખૂબ જ તેઓ પોતાના નવા કાર્યક્રમમાં એક મહત્વ અપડેટ આપવામાં આવે. મહિલા બાળ વિકાસ મનીષાબેન વકીલ છે વડોદરાના. તો એ આપણે આશા રાખીએ છીએ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ જે આદેશ આપવામાં આવે તે આદેશ પરિપત્ર ગુજરાત સરકાર પણ આપવામાં આવે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video મિત્રો.